અલ્યા તારી મન તો મારા ભાઈને શેતમ જાન કીધું હો, પણ માર તો ગેમ રમવી હોય એકમ બેસીને મન તો ગેમ રમવા દેજે.
મસ્ત.
અલ્યા તાર બંધો માર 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 માર, જલ્દી જલ્દી માર માર માર, જલ્દી માર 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 માર.
એટલે હું મારી
અલ્યા ગેમમાં મારવાનું કહું, મને નહીં.
તું ગેમ મારી
ફ્રી ફાયર રમું.
ફીફાઈ ના લમાય. હેડ ફીફાઈ ના લમાય.
તો કરું
શેતામાં રૂ હેડ લઈ દઉં.
હું અમારું જતો નહીં, તારું ચોથી જાઉં નહીં આપું.
પૈસા આલું, પૈસા આલું હેડ.
માર તો ફ્રી ફાયર રમવી અલ્યા.
રૂ હેડ જવું ના આવું તો ના પડે.
અમે અમારું વેણવા જતા નહીં ને એનું રૂ ચોથી વેણવા જવું. મને ફ્રી ફાયર રમવા દે.
તારી આ પેલા રોને કીધું તું કે લસકો બસકો વાઢવા આવજે, તો શીખર તો જો મારે તો આવ્યો નહીં. અને એના ભાગનો મારે વાટવો પડે. તો લસકો વાઢવા આવજે ને પેલા હજુ એરંડા મેરંડા બધું ઉતારવાનું તે કહું આવજે, કે જો આવ્યો નહીં મારે બેટો શીખર ચો જો કોઈ કોમ બોમ કરતો નહીં ને આખો ફોન બોન લઈને બેસી રહ્યો છે મને લાગે. ના મન તો મારા બેટે કહેતો હતો કે તો સાહેબે લેશન વધારે આલી છે ને એટલે કે આ તો હું નહીં આવું. હું કહું વાંધો નહીં હેડ, લેશન લસી ગયો એટલે આવજે. પણ હવે શીખર કેટલું લેશન આલ્યું હોય હું ખબર કને ખબર. વાંધો નહીં હેડ, મને લસકો બસકો વાટ દે દે ભેંસો લે. પછી હું એ જઉં પેલા એરંડા બધું ઉતારવાનું છે એટલે ફટફટ વાઢી દેવા દે હેડજે. આ મારા પેલો રોનને ભણા તો સારું છે, નકર પછી એને આવો લસકો જ વાઢવાનો છે અમાર ઘોડી, એટલે કહું છું. એ લસકામ કયો ફરા લ્યા?
મોડું થાય છે.
અરે મોડું થઈ ગયું, કોઈ લસકામ હેડવાનું? ઓય ઓય ઓય,
હા ઓ
મારે નીકળવા નહીં.
પણ તમારો છોકરો પેલો ગોડો હા, પણ ગેમ લઈને લમા
અલે આ તારી કેમ ના રમાય, એટલે ભણતો છે તું વાત.
ગેમ લમા. તમારો છોકરો ગોડો હા.
અને તું ગોડ એટલે બધા ગોડા જ હોય. હા જા હેડ હેડ, તો હું ઘેર જાઉં છું.
તાન હા જો
જા હેડ, હાલ જ છે તો મોકલું છું નહીં ઈરણના મિરણના ભેગા કરવા માટે. અરે કે મને લાગે અરે બકાવતો છે કદી એમ તો ગેમો નહીં રમાય એવું. મને તો જવા દે ઘેર હેડ. તો ઘેર રમતો અલે હેડ લે ફૂલ ચૂંટે કે હેડ. મને જવા દે હેડ. અરે જો ગેમ રમતો હોય ને તો એવું મારું એવું મારું ને તે વાત પતી જાય. જવા દેજે હેડજી. જો ખાલી ગેમ રમતો હોય ને તો દાંતેડીનું પોચું જ વાઢી નાખું. મને જવા દેજે હેડજી.
તારી મા ભાઈ આવા હ, મન તો જલ્દી ભણવા બેસો દે. તારી મા ભૈયા જલ્દી પાછો ચોપડી કાઢી ભણવા બેસો પડશે. જલ્દી મા ભાઈ આયો કહાય દે દે.
જલ્દી ભણવા બેસા દે. એક એકો બગડ બે.
તારી તો કે ગેમ રમવા હા, મને જવા દેજે હેડજે. મને ભણવાનું કહેતો તો ના રહ્યો હોય તો નહીં કહેતો તો હોય તો સા નહીં બકાવતો જશે મારશું. મને ખબર મારા ભાઈ રહ્યો ને એટલે ભણતો જ હોય રહ્યો. મને જવા દે હેડ, ભણતો હોય ને તો ભણવા દઉં, ના ભણતો હોય ને તો શેતા મોકલું. મને જવા દેજે હેડજે.
લે મા ભૈયા આવે, જલ્દી બોલવું પડશે. એક એક બગડ બે તગડ ત્રણ.
રોના, તું કોઈ ગેમ રમતો તો?
હા, ના હું તો નહીં રમ્યા, આ તો ચોપડી વાંકું હું.
તો મંગાબાનો ગોડો છોકરો છે એને કહેતો તો,
એના નહીં ખબર, એ તો ગોડો હ.
એને કે તમે મને ગોડો ગોડો કરો, તમારો છોકરો કે ગેમમાં ગેમમાં ગોડો થઈ ગયો કે પાછા આવ્યા પાછા આવી કહેતો હતો ને, તે પાછા જઈને ભૂ દઈને ગરદો ચોડ્યો એમ કહેતો હતો.
એ તો બક્કાવા, હું તો ભણું કઈ નોય.
એવું પણ એને એમ કીધું કે તમારે ના મનાતું હોય ને તો કે મારા હાથ કંકુવાળા હતા ને, એટલે કે મેં ગરદો ચોડે એટલે કે બુસટ પાસે કંકુવાળું લાલ કલરનું હશે કે, એટલે બધું ઊભો થઈ જાય.
હા
હું જોઉં
જો
ઓ મારું શું ઓલ્યા મારા મારું કે ભણું શું કહે કે ભણું શું?
ભણું છું.
સાચું બોલ, તાપે આ બોલું, સાચું બોલ.
સાચું ખાવું ધ્યાન રાખજો તો.
ભણતો તો કેમ હતો? હવે જા, હવે શેતમ જા,
આ જાઉં આ જાઉં.
શેતમ બોલે તો જીલ્યા લે દાંતેલું નહીં તને હું હાલું. ઈંડા ઉતારવાની ખબર આપણે? ઓમરે ઓમ રે ઈંડા ઉતારવાની લે દાંતેલું. આ ઈંડા ઉતારજે ફટલે, હું આવું છું અમે તો.
ખબર, ઈંડા કાપી નાખવાના.
અલે ઈંડા નહીં કપ્પાના, લે માળો આવી રે ઉતારવાની યાર.
હા હે ના, મને ખબર પડી ગઈ.
હો ભર કહો ભર કહો ભર કહો ઉતારી હું ગુજામ ભરે.
હું હા તારના નામ ભરવાના.
એટલે ગુજામ નહીં, આમ ફટ વાળવાની પછી આપણે ખરું નહીં એમાં નાખજે.
હા
જા હું આવું હો ખાઈ ભાઈ.
હારું.
અરે મારે પણ ભણતો નતો, હવે ખબર પડી તો હારું તું. હું તો એવું એવા ગોળો સમજતો હતો, આ અરે ગોળો હતો મારો ગેમ રમતો ગોળો થઈ જાય. હવે ચોપડી મેલ દેવા દે અને મને હવે ખાઈ લેવા દે. હળો ઘરમાં જઈ પછી વાત. હા.
તાર મને તો બોર ખા જા ને, કશું કરવું નહીં, મારે તો બોર ખાવા જવું હો. કેટલો મસ્ત બોર છે. અરે તાઈ મને તો બોર ખાવા જા દેજે. તે બોર ખા દેજે. આ યાર આ કો આ.
આ તારે હું બોલી, મને તો જોવા દેજો. આ તારી બીક લાગી હો મમ્મી પાપા. અરે આ તારી ભૂત આવ્યું, જલ્દી જોવા દે.
તમ તમ આવેલો દોડતો દોડતો તમે આવ્યો.
ભૂત આ પેલો,
તમ દોડો છું લ્યા છોકરા.
આ પેલો ભૂત આવ્યો.
ઓય ભૂત ભૂત કોઈ ના હોય, હમણાં પોણત કરવા દે તો હું હમણાં એ કુંડી પર પાણી પીવા જઉં ને તો હું જોતો આવું, તપાસ કરતો આવું.
તમે જોતા જ આ તો જબ્બર.
હા, એ તો હું જઉં હોય મારે હમણાં પાણી કુંડી જવું જ છે. હવે પાણી ઓછું આવે, જતો આવું.
અલ્યા તારી આ રોન્યો રોન્યો ખેતર મોકલ્યો ને હું આજુ ગોતવા આવડતું મોટા ગોતવા નહીં એટલે ગોતવા દે હેડજે. એ પોણી વાળું છે આપણે કેવું થયું છે ફેરવા બહેરો આ બધું હોત કરવું પડશે. પાણી હરખાઈ આવશે કર દેવા દે હોત
અરે આ તારી
હોત કર દેવા દે.
ભાઈ, તમે તો શેતા મોકલે તે બોરડી વાળુ ભૂત આવ્યો.
લોખંડ લે
આ પેલો બોયડી એ.
તારે જોર આવે કોમ કરતા એટલે તું ભૂત ને ભૂત નાટક કરી.
હા, તું કઈ હેડા બતાવ.
હવે તું મને હું ભૂત બતાય તો દાડા દિવસ ભૂત આવે લે.
હા, તું કહો પેલા કોયડી પર બેહી રહ્યો.
તું એમ કર, તું ઘેર જા, હું જોતા હું ભૂત શકું છે હો.
હા,
મને લાગે અરે ને કોમ કરે જોર આવે એટલે ભૂતનું બોનું કરે. મને જવા દેજે હેડજે. પછી પીડી વાળું ભૂત તો ક્ષેત્રમાં દાડા તો ના આવે તો રાતી આવે. પાવડો બાવળો મેળવા દે, પેલા ભૂત જોવા જવું પડશે. મને જવા દેજે હેડજે. આ કેવું ભૂત આવ્યું મને જોવા જવા દેજે હેડજે.
મારી સખી પેલા નાટુ પકડી હોય.
કે આખો દા કે કે ભૂત આવ્યું ભૂત આવ્યું એ બેહવા દેતો નહીં ઘણી વાર. ક્યાં બાબા શું કરો છો?
હા, પાણી વાળું.
પાણી વાળી છે?
હમ
હા, હું કહું તાન મારા બેટો પેલો રોન્યો મારો ભાઈ આવ્યો તો ને,
હા, હો વાતે મને કે પેલી બોયડી પર ભૂત આવ્યું.
હા મને ઘેર મારો બેટો હાથ ખાવા દેતો નહીં કે ભૂત આવ્યું ભૂત આવ્યું. મારે જોતા હું કે કેવું ભૂત છે.
હા, તો તમે જો, મારે એ કુંડી તો પાણી હોવે, મુયા મુયા આવું જ છું.
હવે પોઈ મોય ફીરાબુ હોય પછી આવજે તમે જવું હો. આટલો ચારો ફીરે એટલે આવો.
હવે પીર એટલે મુયા આવું.
મને હું જઉં તાન હો.
હા, જો ભૂત આવ્યો કે ના આવ્યો, પણ મને ભગવાન બીવરાવા જવું જ છે.
હા હો.
કુંડીઓ અમે જવું ને મને હેડવા દે. હેડો, ને બીવરાવો જ છે. હા, ચૂકલો બીવરાવો.
આ તારી આ રોન્યાને મારા બેટા જોર આવે ત્યાં બીવાઈને આવતો રે કે ભૂત આવ્યું ભૂત આવ્યું હોય તો દાડા દિવસ ભૂત હોય. મારો બેટો કે જોર આવે છે ને એટલે કે ભૂત આવી શકે આપણા ખેતરમાં તો ભૂત ભૂત આવે કોઈ કોઈ ખબર પડતી નહીં કે ભૂત આવ્યું ભૂત આવ્યું કરે છે. શું કરવાનું? મારે જવા દેજે હેડજે, કેવું ભૂત આવ્યું જોવું પડશે. આ રોન્યો મારો બેટો બકાય બકાય કરે, કોઈ કોમ કરતા જોર આવે ને એટલે જવા દેજે હેડજે. કઈ નો વળી જવા દે હેડ.
હા, મારું મહેણા વગાડ.